ભવ્ય કાર્યક્રમ સાથે દાહોદ સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું સમાપન. દાહોદ જિલ્લાના સિટી પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે આયોજિત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું સમાપન આજે ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો અને આતિશબાજીની ઝળહળાટ વચ્ચે કરવામાં આવ્યું. ખેલેગા ભારત જીતેગા ભારતના સૂત્રોને સાર્થક કરતા આ મહોત્સવમાં દાહોદ લોકસભા મત વિસ્તારમાંથી પિસ્તાલીસ હજાર કરતાં વધુ ખેલાડીઓએ નોંધણી કરાવી, જેમાંથી પાંત્રીસ હજારથી વધુ ખેલાડીઓએ વિધાનસભા કક્ષાએ સક્રિય ભાગ લીધો હતો. વિધાનસભા કક્ષાએથી પસાર થઈ લોકસભા કક્ષાએ આઠસોથી વધુ ખેલાડી ભાઈ બહેનોએ વિવિધ રમતોમાં પોતાની રમત કૌશલ્યનું ઉત્તમ પ્રદર્શન કર્યું. બે મહિના સુધી ચાલેલા આ ખેલ મહોત્સવનું સમાપન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના ઉત્સાહવર્ધક પ્રવચન સાથે થયું. વિજેતા ખેલાડીઓ તથા ટીમોને પ્રમાણપત્ર, રોકડ પુરસ્કાર, રમતગમતના સાધનો તથા ટ્રેક સૂટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ વર્ષે વહીવટીતંત્ર પણ ખેલ મહોત્સવમાં સક્રિય રીતે જોડાયું હતું. કેટલાક વિભાગોની રમતોમાં જિલ્લા વહીવટ અને પોલીસ વિભાગના અધિકારીઓએ પણ ભાગ લઈ સૌને પ્રેરણા આપી. શરૂઆતથી લઈને સમાપન સુધી અધિકારીઓ અને પદાધિકારીઓ સતત હાજર રહી ખેલાડીઓને ઉત્સાહન આપતા રહ્યા. આમ દાહોદ સંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ ભવ્ય અને સફળ રીતે પૂર્ણ થયો.
સાંસદ ખેલ મહોત્સવ દાહોદ આજે સમાપન સમારોહમાં ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે દિલ્હીથી બધા જ ખેલાડીઓને પ્રેરણા, માર્ગદર્શન, જોમ, જુસ્સો, ઉત્સાહ અને દાહોદ જેવા જિલ્લાની અંદર નવા ખેલાડીઓ તૈયાર થાય. અમે આશા રાખીએ કે દેશ વતી દાહોદ જિલ્લાના ખેલાડીઓ રમવા માટે જાય એવી અમે આશા રાખીએ છીએ. તાલુકા કક્ષાએ અમને ખૂબ જે મદદ કરી છે એવા સૌ પાર્ટીના પદાધિકારી મિત્રો, તંત્રના મિત્રો, વિધાનસભા કક્ષાએ પણ અમારા સર્વે ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત પ્રમુખ, બધા એમએલએ, તાલુકા પાર્ટીના આગેવાનો, અમારા ટીડીઓ, મામલતદાર, પીએસઆઈ, પ્રાંત, એ બધાના અમે આભારી છે કે વિધાનસભા લેવલે ખૂબ મદદ કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. લોકસભા કક્ષાએ પણ માન્ય સુધીરભાઈની આગેવાનીમાં અમારા કનૈયાભાઈ હોય, મહેન્દ્રભાઈ હોય, માન્ય મહેશભાઈ ભુરિયા હોય, શ્રીમાન બચુભાઈ ખાબડ સાહેબ હોય, ડિંડોર સાહેબ હોય, માન્ય શૈલેષભાઈ હોય, એ બધાએ પૂરતો સમય આપીને ખેલાડીઓને પૂરેપૂરું પ્રોત્સાહન આપીને આજે લોકસભા કક્ષાએ આઠસો ને ત્રણ જેટલા ખેલાડીઓને આજે ઇનામો, રોકડ રકમ, પ્રમાણપત્રો આપીને એમનો ઉત્સાહ વધે એના માટેનો અમે પ્રયાસ કરીએ છીએ. આજે માન્ય મોદી સાહેબે બધા ખેલાડીઓને સંબોધન કરીને અમારા એસપી શ્રી, ડીવાયએસપી શ્રી, માન્ય કલેક્ટર સાહેબે પોતે રમતમાં ભાગ લઈને જિલ્લાના ખેલાડીઓને જે પ્રેરણા પૂરી પાડી તે બદલ હું સર્વેનો આજે આભાર વ્યક્ત કરું છું. સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી સાહેબના જન્મ દિવસે પણ આજે નમન વંદન કરીએ કે દેશના વિકાસ માટે એમને ખૂબ મોટો ફાળો આપ્યો છે, તે બદલ આજના પ્રસંગે એમનો આભાર માનીએ છીએ.